આ કોઈ વાતે કેમેરો ચાલુ નથી થતો. વલોગ ઉતારવો છે ને આ કેમેરો ચાલુ થાય તો સારું. હવે શું કરશું? એ ભાભી, રેવા દો, હું છે ને મારા ફોનમાં ઉતારી દઉં. લ્યો, તમે છે ને બધું બનાવો ને હું વિડીયો ઉતારું, એમ કરીએ આપણે. એમ જ કરું જો હે. આમાં જો ને, મને લાગે છે મેમરી ફૂલ થઈ ગઈ લાગે છે. એ રેવા દો સકડી ભાભી, મારા ફોનમાં ઉતારી વિડીયો. થયો, હાલો જવા દો, આ ફોન મૂકી દઉં. અહીંયા શું બટેટા મૂક્યા દેખાય છે ને? હા, દેખાય છે. સકડી ભાભી, તમે છે ને એક થોડાક આમ વહી આવો ને તો બટેટા તમે ને તમે રાંધતા હોય ને એ બધું દેખાય. લ્યો, બરોબર? હા, બસ હવે તમે બધું રાંધો ને એ હરખું ઉતારા હે. હવે તમે રાંધો, હવે તમે બધું બોલતા જાશો ને હું વિડીયો ઉતારતી જાઉં. હારું, ચાલુ કરું છું હો, તમે હરખો વિડીયો ઉતારશો. હા હા, જો ચાલુ છે કેમેરો, લ્યો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં બધા? તમે બધા મજામાં હશો, હુંય મજામાં છું. અને આજે જો હું બનાવું છું બટેટાની સૂકી ભાજી. તો બટેટાની સૂકી ભાજી બનાવવા મેં બટેટા બાફી લીધા છે અને એની સાલ ઉતારી દીધી છે. સાલ ઉતારીને આપણે કટકા કરી નાખવાના છે. હવે આપણે કટકા કરી અને એક વાસણમાં તેલ લેવાનું છે. ભાભી, આ કડાઈ થોડીક જૂની હોય એવું નથી લાગતું? કાળી નથી લાગતી? પણ બીજી નથી, શું કરવું? એમની તો હું એમ કહું છું, જરીક ઉટકી નાખી હોત તો થોડીક ઘહી ઘહીને સારીથી કરી નાખવી હતી, ધોળી લાગે ને એમ વિડીયોમાં કાળી લાગે છે. એ ભલે કાંઈ વાંધો નહીં, પણ હવે નથી તો શું કરું? તમારા ભાઈ એમ કહેતા હતા કે વિડીયા ઉપડે ને તો છે ને હું તને ઠામડા લઈ આવી દે હારાથી, એમ કહેતા હતા તમારા ભાઈ. એટલે અત્યારે તો છે ને આપણે આમાં જ તે વિડીયા ઉતારવાના. તો હવે આપણે તવલામાં તેલ મૂકશું અને આપણે સૂકી ભાજીમાં તેલ છે ને થોડુંક વધારે નાખવાનું. તો મેં 5 પાવડા તેલ નાખ્યું છે અને હવે આ તેલ ગરમ થાય ને એટલે પહેલાં તો રાઈ નાખવાની છે. રાઈ તતડે એટલે જીરું નાખવાનું છે. રાઈ જીરાનો વઘાર કરીને આપણે સૂકી ભાજી બનાવવાની છે. <laughs> હે મોટી નણંદ, બોલાય છે તો હરખું ને? સકડી ભાભી, સારું બોલાય છે, તમ તાર બોલો તો હારું, પછી કોક ઠેકડી કરે એવું ન થવું જોઈએ. હા, ના ના, સકડી ભાભી બહુ મસ્ત બોલાય છે, તમ તારે તમે બોલો. હાલો, પછી છે ને બહુ બોલ બોલ નહીં કરતા, નકર પછી છે ને આ બધું વિડીયોમાં આવી જાહે. હા, એ વાત હાચી તમારી કા. હારું લ્યો, હવે નહીં બોલું. તો આપણે રાઈ જીરાનો વઘાર કરવાનો છે, તો રાઈ ને જીરું નાખી દીધું છે. રાઈ જીરું તતડી જાય એટલે આપણે સિંગદાણા નાખશું. જો તમારે સિંગદાણા ન નાખવા હોય તો સિંગદાણાને ખાંડી નાખવાના. આખા સિંગદાણા નાખી શકાય ને ખાંડેલા સિંગદાણા નાખી શકાય. તો સિંગદાણા નાખી અને પછી એમાં હિંગ નાખવાની છે, અડધી ચમચી હિંગ. પછી તમે ઘરમાં જેવું ખારું ખાતા હોય એ પ્રમાણમાં મીઠું નાખવાનું છે. મીઠું નાખી ને પછી હળદર અડધી ચમચી નાખવાની છે. ને આપણે આદુ ને મરચી ને બધું ખાંડી લીધું છે, તો એ ખાંડેલું આદુ મરચી નાખી અને હવે બધું હરખું હલાવવાનું છે. તેલમાં બધું તતડી જાય એમ બધું હલાવવાનું છે. હવે આ બધું સારુંથી તતડી ગયું ને એટલે હવે આપણે જે બાફીને બટેટા સુધાર્યા હતા ને એ બટેટા એમાં નાખવાના છે. હવે આપણે બટેટા નાખી દીધા છે ને હવે આપણે તમે જો ઘરમાં લીંબુ ખાતા હોય ને તો લીંબુ નાખવાનું, તો એક આખું લીંબુ નીસોવી દેવાનું છે. તમને ખાટું ન ઘરમાં ભાવતું હોય ને તો અડધું લીંબુ નીસોવાનું. ને મને તો હુકી ભાજીમાં છે ને થોડી ખાંડ હોય ને એ હુકી ભાજી બહુ ભાવે. ને તમને બધાને હુકી ભાજીમાં ખાંડવાળી હુકી ભાજી ભાવે કે ખાંડ વગરની હુકી ભાજી ભાવે એ કોમેન્ટમાં કહેજો. તો આખું લીંબુ નીસોવી દીધું છે અને થોડા ખાંડના દાણા નાખ્યા છે. હવે બધું બરોબર આપણે હલાવી લેવાનું છે. હવે આ હુકી ભાજીને ઘડીક આપણે સસડવા દેવું, એટલે છે ને આપણે ગેસ ધીમો રાખી ને ઘડીક સસડવા દઈને તો બટેટા, કેમ કે મોળા જ હોય બટેટાના ફોડવા, તે એ બટેટાના ફોડવામાં બધો મસાલો ભળી જાય એમ. એટલે આપણે છે ને ઘડીક ગેસને ધીમો રાખી અને ઢાંકી દેવાની. અને કદાચ તો થોડાક બટેટા કાસા રહી ગયા હોય ને તોય તે એ સડી જાય આપણે આમ કરીને તો. એટલે હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે ને ઉપર આપણે ઊંધી થાળી ઢાંકી દેવાની છે. હવે 5 મિનિટ થઈ જાય એટલે હવે ગેસને બંધ કરી દેવાનો. અને ધાણા એ મોટી મોટી નણંદ, આમાં લીમડો નાખવાનો તો હાવ ભૂલાઈ ગયો. લે લ્યો, કાંઈ નહીં, ઉપરથી નાખી દો સકોડી ભાભી, કાંઈ નહીં. તો આપણે જ્યારે વઘાર કરીને ત્યારે આપણે વઘારમાં લીમડોય નાખવાનો, તો એનો સ્વાદ બહુ સારો આવે. તો હવે આપણે લીમડો નાખતા ભૂલાઈ ગયો છે, તો લીમડાને છે ને આપણે ઝીણો ઝીણો સુધારી લેવાનો અને સૂકી ભાજીમાં નાખી દેવાનો અને હલાવી અને પાછી ઘડીક સડવા દેવાની, તો એમાં લીમડાની સુગંધ ભળી જાય સૂકી ભાજીમાં.
તો આપણે સૂકી ભાજી બની ગઈ છે અને લીલા ધાણા ધોઈ અને ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે, એ લીલા ધાણા અંદર નાખી દેવાના છે. તો આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હું તો જો સૂકી ભાજી આમ બનાવું છું, તમે બધા સૂકી ભાજી કેમ બનાવો છો એ મને કોમેન્ટમાં કહેજો. અને હું જ્યારે સૂકી ભાજી બનાવું ને ત્યારે એમાં લીલો મસાલો નાખું, આદુ, મરચી, પછી લીલા ધાણા, પછી લીમડો, એવું બધું નાખું. અને ઘણા લોકો સૂકી ભાજી લાલ મસાલામાંય બનાવે, લાલ સૂકું મરચું આવે ને એમાં. તો તમે બધા લીલા મસાલામાં સૂકી ભાજી બનાવો છો કે લાલ મસાલામાં એ કોમેન્ટમાં કહેજો. અને મારી હાહુ જ્યારે બનાવે ને, મારા હાહુ સૂકી ભાજી, ત્યારે એમાં થોડુંક પાણી નાખે અને પછી ઢાંકીને સડવા દે, એટલે એ સૂકી ભાજી મસ્ત લસકા જેવી લાગે. અને પછી એ સૂકી ભાજીની ઉપર છે ને હાવ એટલે હાવ ઝીણી સેવ આવે ને 0 નંબરની, એ ઝીણી સેવ આપણે જ્યારે ખાવા બેસીને ત્યારે થાળીમાં સૂકી ભાજી લઈને એની ઉપર ઝીણી સેવ ભભરાવવાની અને પછી એ સૂકી ભાજી રોટલીની હારે ખાવાની. અને પછી એ સૂકી ભાજી કાંઈ ખાવાની મજા આવે, એની વાતની એવી મજા આવે. એમ તો સૂકી ભાજી તો હું એવી બનાવું, પણ કોને ખબર મારે હાહુ બનાવે ને એવો હવાદ ન થાય મારથી. તમને ખબર હોય તો આપણે બહાર આપણે ક્યારેક લગ્નમાં ગયા હોય ને ત્યાં સૂકી ભાજી એવી જ હોય, જવું તમારે લસકા જેવી હોય સૂકી ભાજી ને એની ઉપર છે ને ઝીણી ઝીણી સેવ નાખે અને એ આપણે પૂરી એની આરે કે રોટલીના ખાવાની. તો મારા હાહુ જ્યારે બનાવે ને ત્યારે એવી જ બનાવે. તો તમારી ઘરે સૂકી ભાજી કેવી બને છે એ કોમેન્ટમાં કહેજો હો. અને સારું હાલો, હવે સૂકી ભાજી બની ગઈ છે અને હવે રોટલી બનાવવાની છે. તો હવે આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરું છું. સો મારો સૂકી ભાજી બનાવવાનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ને કોમેન્ટમાં કહેજો કે તમે બધા સૂકી ભાજી કેમ બનાવો છો. હું તો જો સૂકી ભાજી આમ બનાવું છું ને તમે કેમ બનાવો છો એ કહેજો હો. અને જેને જેને સૂકી ભાજી બનાવતા ન આવડતી હોય ને એને પાછો શેર કરી દેજો. હા, તો એને તે આવડી જાય સૂકી ભાજી બનાવતા. ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે ફરી મળશું બીજા વિડીયોમાં. હવે નવી રેસીપી બનાવશું કાં વ્લોગ બનાવશું, બરોબર? તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. સારું હાલો, બધાયને જય શ્રી કૃષ્ણ.